રામ રામ ડાયરાને, આજ તો પાંદડા નાખવાનો વારો આવી ગયો ને ભારી ભરાઈ ગઈ ને હું નીકળી ગયો ભાઈ. આમાં બહુ વજન છે હો.
હા, કાઢી નાખો મારો ભાઈ. હા, પણ હું બહુ ખુશ છું, ભારી પુગાડી દીધી. અહીંયા નાખવાના હે પાંદડા. ઘરથી કેટલો સેટો આવ્યો હો, અહીંથી જઈશ ને ત્યાં તમને દેખાડીશ કેટલે સેટેથી લઈને આવ્યા હની.
આમ થોડીક વાર થયું તો વાઘે આવી ગયો. આજ તો થોડુંક લેક્ચરે સાંભળવાનું કે બકરાની ભારી અહીંયા નથી નાખવાની, ભારીઓ અહીંયા નાખવાની હતી અને મેં અહીંયા નાખી દીધી, એટલે હવે સાંભળવાનું થાય મારે. થોડાક જોડા સાંભળીને નીકળી ગયો ઘર સાઈડને ભાઈ. કેટલા સેટે થવાની જોઈ લ્યો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર આખો વીડિયો આવી ગયો તો જઈને જોઈ આવજો. Mayur Bharawad 555.
આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણે મળીએ બીજા મિની બ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મારા કલેજો.